સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી ગામ ખાતે તલાટી કમમંત્રી સોનલબેન દેસાઈ 9000ની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ. સુરત સહિત સમગ્ર રાજ્યમાં લાંચના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે કામરેજ તાલુકાના નવી પારડી ગામે મહિલા સોનલબેન શંભુભાઈ દેસાઈ તલાટી કમમંત્રી તરીકેની ફરજ બજાવતા સોનલબેન શંભુભાઈ દેસાઈએ 9000ની લાંચ લેતા એસીબીના રંગે હાથ ઝડપાઈ ગયા હતા. મિલકતમાંથી સાસુ અને બે નરંદના નામ કમી કરાવવા માટે 9000ની લાંચ માંગી હતી, જે લાંચ લેતા રંગે હાથે એસીબીએ સ્થળ પર જ ઝડપી લીધા હતા. તલાટી કમમંત્રીના ત્રાસથી ગામજનો પરેશાન હતા અને એસીબીના જાતકામાં આવી જતા ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને ગામજનોએ તલાટી મહિલા આરોપીને લઈ જતા ગામજનોએ 5000નો નિયમ હવે થશે પીએમના સૂત્રોચ્ચાર કરી એસીબીની કામગીરીને વખાણી હતી, જે અંગે વધુ તપાસ ચાલુ છે. રિપોર્ટ દિનેશ પરમાર, સુરત. નવી પારડી સાથે રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.